નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે બાળ મિત્રો વાત કરવાના છીએ ધોરણ છમાં આપણી સામાજિક વિજ્ઞાનની મિત્રો જે વાર્ષિક પરીક્ષા તારીખ વીસ એપ્રિલ બે હજાર ચોવીસ અંતર્ગત જે લેવામાં આવનાર છે તેના પેપરનું મિત્રો સંપૂર્ણ સોલ્યુશન કરીશું, જે તમારી આવનારી એક્ઝામમાં તમને મિત્રો આ પેપર ખૂબ જ ઉપયોગી નીવડશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં મિત્રો ખાસ કરીને તમે ચેનલમાં નવા છો તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ છના મિત્રો તમામ વિષયના પ્રશ્નપત્રનું સોલ્યુશન છે તે મોકલી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ પ્રશ્ન નંબર એકની વાત કરીશું. તેની અંદર મિત્રો તમારા તમામ પાઠની અંદર જે તમારો પાઠ પાંચથી કરી અને તમારા જેટલા પાઠ છે દ્વિતીય સત્રના તમામ પાઠના મિત્રો આપણે વિકલ્પ જોઈ લઈશું. પ્રશ્નની અંદર મિત્રો ખાલી આવતી હોય તે જોઈ લઈશું, ખરા ખોટા જોઈ લઈશું અને તમામ પ્રકારના પ્રશ્નો એક એક વાક્યના, બે બે વાક્યના પ્રશ્નો જોઈ લઈશું, જેથી કરી મિત્રો તમારા તમામ પ્રશ્નો અહીંયા સોલ્યુશન થઈ જશે. સૌપ્રથમ પ્રશ્ન એક છે, તેમાં વિકલ્પ મિત્રો આપેલા હશે, જેની અંદર પહેલો વિકલ્પ છે કે ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામી કઈ સદીમાં થઈ ગયા? તો તમને અહીંયા ચાર ઓપ્શન આપેલા છે, તેમાંથી આપણો સાચો જવાબ આવશે તે છે ઈસવીસન પૂર્વ છઠ્ઠી સદીમાં. બીજું, ત્રિપિટક ગ્રંથો કયા ધર્મ સાથે જોડાયેલા છે? તો જવાબ આવશે આપણો બૌદ્ધ ધર્મ સાથે જોડાયેલા છે. ત્રીજું, કપિલવસ્તુના ક્ષત્રિયો કયા નામથી જાણીતા હતા? તો જવાબ આવશે આપણો શાક્યો સાથે. ચોથું, સિદ્ધાર્થનું પાલન પોષણ કોણે કર્યું હતું? જવાબ આવશે મહાપ્રજાપતિ. પાંચ, બુદ્ધનો અર્થ શું થાય છે? બુદ્ધનો અર્થ થાય છે જ્ઞાની. છ, બુદ્ધે આપેલા પ્રથમ ઉપદેશને શું કહેવાય? તો મિત્રો તેને ધર્મચક્ર પરિવર્તન કહેવામાં આવે છે. છ સાત, જૈન ધર્મના પ્રથમ તીર્થકર કોણ હતા? તો ભગવાન આદિનાથ. અને ચોવીસમાં તીર્થકર પૂછે તો મહાવીર સ્વામી. આઠ, વર્ધમાનની પુત્રીનું નામ શું હતું? તો વર્ધમાનની પુત્રીનું નામ પ્રિયદર્શની હતું. નવ, મહાવીર સ્વામી કયા સ્થળે નિર્વાણ પામ્યા હતા? પાવાપુરી સ્થળે. દસ, નીચેનામાંથી કયા રાજા ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના સમકાલીન ગણાય છે? જવાબ આવશે બિંબિસાર. અગિયાર, ગૌતમ બુદ્ધે સૌપ્રથમ ઉપદેશ ક્યાં આપ્યો? જવાબ આવશે સારનાથમાં. બાર, ગૌતમ બુદ્ધ કઈ જગ્યાએ નિર્માણ પામ્યા હતા? જવાબ આવશે કુશીનારામાં. તેર, મહાવીર સ્વામીની માતાનું નામ શું હતું? ત્રિશલા દેવી. ચૌદ, મહાવીર સ્વામીનો જન્મ ક્યાં થયો હતો? જવાબ આવશે કુંડ ગ્રામમાં. પંદર, મહાવીર સ્વામીએ લોકોના પોતાનો ઉપદેશ કઈ ભાષામાં આપ્યો? તો પ્રાકૃત પ્રાકૃત અને અર્ધમાગધી ભાષામાં. સોળ, કપિલવસ્તુ નામનું મિત્રો રાજ્ય ક્યાં આવેલું છે? તો હિમાલય ક્ષેત્રમાં. અને સત્તર, કપિલવસ્તુ ગણરાજ્યના વડા કોણ હતા? જવાબ આવશે શુદ્ધોધન. અઢાર, ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ શું હતું? જવાબ આવશે સિદ્ધાર્થ. ઓગણીસ, સિદ્ધાર્થને પિતાનું નામ શું હતું? જવાબ આવશે શુદ્ધોધન. વીસ, ગૌતમ બુદ્ધની પત્નીનું નામ શું હતું? જવાબ આવશે યશોધરા.
એકવીસ, સિદ્ધાર્થની પાલક માતાનું નામ શું હતું? તો ગૌતમી મહાપ્રજાપતિ. બાવીસ, સિદ્ધાર્થના ગુરુના ગુરુનું નામ શું હતું? તો આલાર કલામ. ત્રેવીસ, ગૌતમ બુદ્ધને કયા દિવસે જ્ઞાન પ્રાપ્ત થયું હતું? જવાબ આવશે વૈશાખી પૂર્ણિમાના દિવસે. ચોવીસ, બુદ્ધના પ્રથમ ઉપદેશને શું કહેવામાં આવે છે? તો ધર્મચક્ર પ્રવર્તન. પચીસ, ગૌતમ બુદ્ધના મતે આર્ય સત્ય કેટલા છે? જવાબ આવશે ચાર. છવ્વીસ, બુદ્ધે ઈશ્વર અને આત્માનો ઇનકાર કરી શાને મહત્વ આપ્યું હતું? જવાબ આવશે કર્મવાદને. સત્યાવીસ, જૈનોમાં ત્રેવીસમાં તીર્થંકર કોણ હતા? તો જવાબ આવશે મિત્રો પાર્શ્વનાથ. ત્રેવીસમાં પાર્શ્વનાથ અને ચોવીસમાં મહાવીર સ્વામી. બરાબર, જો છેલ્લો પ્રશ્ન છે જ આપણો. જૈન ધર્મના ચોવીસમાં અને છેલ્લા તીર્થંકર તો મહાવીર સ્વામી. ઓગણીસમું છે, મહાવીર સ્વામીનું બાળપણનું નામ શું હતું? તો જવાબ આવશે વર્ધમાન. તો આ વાત કરીએ આપણે મિત્રો મહાવીર સ્વામી અને જે ગૌતમ બુદ્ધના અંદર આવતા તમામ વિકલ્પોના પ્રશ્નોનું સોલ્યુશન જોઈ લીધું. હવે આમાંથી મિત્રો તમને જે પરીક્ષામાં પૂછાશે તો તમારો અહીંયા ગુણ નહીં કપાય. હવે મિત્રો વાત કરીશું પ્રશ્ન બે, એનો અ છે, યોગ્ય શબ્દો વડે કે અંકો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરવાની છે. જેની અંદર મિત્રો પહેલી છે, સારનાથનો વિશાળ સ્તંભ સમ્રાટ અશોક દ્વારા નિર્માણ કરવામાં આવ્યો હતો, તો અહીંયા અશોક આવશે. બીજું, સૌરાષ્ટ્રમાં ખાલગિયા સુદર્શન તળાવ બંધાવ્યું હતું, તો જવાબ આવશે પુષ્યગુપ્તે. ત્રીજું, પાટલીપુત્રમાં રોકાણ દરમિયાન મેગસ્થનીસે ખાલગિયા નામનો ગ્રંથ લખ્યો હતો, જવાબ આવશે ઇન્ડિકા. ચોથું, ખાલગિયાનો સ્તંભ ભારતનું રાષ્ટ્રીય પ્રતીક છે, જવાબ આવશે સારનાથનો સ્તંભ. પાંચમું, ચંદ્રગુપ્ત મૌર્ય દ્વારા સ્થાપવામાં આવેલું ખાલગિયા ભારતનું પ્રથમ ઐતિહાસિક સામ્રાજ્ય કહેવાય છે, જવાબ આવશે મૌર્ય સામ્રાજ્ય. છ, વર્તમાન સમયમાં ખાલગિયા દિલ્હીથી કોલકાતા સુધીનો રાષ્ટ્રીય ધોરીમાર્ગથી ઓળખાય છે, તો ગ્રાન્ડ ટ્રંક રોડ. સાત, આચાર્ય વિષ્ણુગુપ્ત ખાલગિયાના નામે ઓળખાય છે, જવાબ આવશે ચાણક્ય. આઠ, અશોકના મોટાભાગના અભિલેખોની લિપિ કઈ ખાલગિયા હતી, તો બ્રાહ્મી લિપિ. નવ, સમ્રાટ અશોકે ખાલગિયા ધર્મ સ્વીકાર્યો હતો, જવાબ આવશે બૌદ્ધ ધર્મ. દસ, બૌદ્ધ ધર્મ અંગીકાર કરી અશોક રાજદ્વારી પુરુષમાંથી ખાલગિયા અશોક બની ગયો, તો ધર્માનુરાગી. અગિયાર, નંદવંશના અંતિમ શાસક ખાલગિયાનો નાશ કરી ચંદ્રગુપ્ત મગધમાં મૌર્યવંશની સ્થાપના કરી, તો સમ્રાટ ધનનંદ. મિત્રો તમારી જે અસાઇનમેન્ટ ગાલા અસાઇનમેન્ટ આવેલી છે તેના મિત્રો તમામ પ્રશ્નોનું આપણે અહીંયા સોલ્યુશન કરી રહ્યા છીએ, જે તમારી મિત્રો આવનારી એક્ઝામની અંદર સો ટકા તમને ઉપયોગી નીવડશે, એટલે વિડીયોની શરૂઆતથી અંત સુધી મિત્રો જોવાનું ન ચૂકતા. બારમો પ્રશ્ન છે, વિષ્ણુગુપ્ત એટલે કે જે ચાણક્ય છે એમણે ખાલગિયાના આચાર્ય હતા, તો તક્ષશિલા જે વિદ્યાપીઠ હતી તેના આચાર્ય હતા. તેર છે, મેગસ્થનીસે ભારત વિશે ખાલગિયા નામનો ગ્રંથ લખ્યો હતો, જવાબ આવશે ઇન્ડિકા. ચૌદ, સમ્રાટ અશોકે શસ્ત્ર ત્યાગ કરી ખાલગિયા ધર્મ અપનાવ્યો હતો, જવાબ આવશે બૌદ્ધ ધર્મ. સોળ પંદર, મૌર્ય વંશનો છેલ્લો શાસક ખાલગિયા હતો, જવાબ આવશે બૃહદર્થ. સોળ, અશોકના રાજ્યના રાજ્યમાં ધર્મ ખાતાનો ઉપરી ખાલગિયા રહેતો, તો ધમ મહાપાત્ર મહામાત્ર.
સત્તર, મૌર્ય વહીવટી તંત્રમાં આહારનો અધિકાર ખાલી જગ્યાને કહેવાતો, તો રાજુકને કહેવાતો. અઢાર, ગુજરાતનો અશોકનો શિલાલેખ ખાલી જગ્યા ભાષામાં લખાયેલ છે, તો જવાબ આવશે પ્રાકૃત ભાષામાં. ઓગણીસ, અશોકે પાટલીપુત્રમાં ખાલી જગ્યા અધ્યક્ષપદે ત્રીજી બૌદ્ધ ધર્મ પરિષદ બોલાવી હતી, તો આપણો જવાબ આવશે મોગલીપુત્ર તિષ્યના અધ્યક્ષપદે. વીસમો પ્રશ્ન છે, અશોકે ખાલી જગ્યા ધર્મનો રાજ્યાશ્રય આપ્યો હતો, તો જવાબ આવશે બૌદ્ધ ધર્મને રાજ્યાશ્રય આપેલો. અને એકવીસમો છે, ચંદ્રગુપ્તના વહીવટીતંત્રના મુખ્યમંત્રી ખાલી જગ્યા હતા, તો જવાબ આવશે વિષ્ણુગુપ્ત. હવે આપણે પ્રશ્ન બેનો અ છે એની વાત કરીશું. અહીંયા વિધાનો ખરા છે કે ખોટા તેની મિત્રો વાત કરવાના છીએ. પહેલું છે, ચંદ્રગુપ્ત પહેલો શ્રીગુપ્તનો અનુગામી રાજા હતો, તો આ વિધાન મિત્રો ખોટું છે. બીજું, કુમારદેવી લિચ્છવી જાતિની કન્યા હતી, તો આ વિધાન મિત્રો બિલકુલ સાચું છે. ત્રીજું, ગુપ્ત સંવંતની શરૂઆત થવાથી હિન્દમાં કાળગણનાની ગોઠવણી શક્ય બની છે, તો વિધાન સાચું છે. ચોથું, સમ્રાટ ચંદ્રગુપ્ત બીજાને કવિરાજનું બિરુદ મળ્યું હતું, તો વિધાન ખોટું છે. પાંચમું, સમ્રાટ ચંદ્રગુપ્ત બીજાનું મૂળ નામ દેવદત્ત હતું, તો વિધાન ખોટું છે. છઠ્ઠું, ગુપ્ત સમયમાં મિત્રો હિન્દી ભાષાને રાજભાષાનું સ્થાન મળ્યું હતું, તો આ વિધાન ખોટું છે. સાત, ચંદ્રગુપ્તના રાજદરબારમાં ગ્રીક એલચી મેગસ્થનીઝ આવ્યો હતો, તો વિધાન ખોટું છે. આઠ, ગુપ્ત શાસન તંત્રમાં સમ્રાટ, મહારાજા ધીરાજ અને પરમ ભાગવત જેવા બિરુદો ધરાવતા હતા, તો જવાબ સાચો છે. નવ, ગુપ્તયુગમાં બૌદ્ધ ધર્મના મહાયાન અને લઘુયાન એ બે પંથ વિકસ્યા હતા, તો વિધાન ખોટું છે. દસ, પુલકેશી બીજાએ બુદ્ધની પ્રતિમાને હાથીની અંબાડી પર મૂકી પૂજા કરીને સ્થાપિત કરી હતી, તો વિધાન ખોટું છે. અગિયાર, ઈરાનના શહેનશાહ ખુસરો બીજા પુલકેશી બીજાના મિત્ર હતા, તો આ વિધાન સાચું છે. બરાબર, ખુસરો બીજા છે એ પુલકેશી બીજાના મિત્ર હતા. હવે પ્રશ્ન ત્રણ ઉપર જઈશું. પ્રશ્ન ત્રણની અંદર મિત્રો તમને ટૂંકમાં ઉત્તર આપવાના કહેવામાં આવશે, કોઈ પણ પાંચ લખવાના છે, બરાબર. એક પ્રશ્નના બે ગુણ એમ દસ ગુણમાં તમને પૂછવામાં આવનાર છે. આપણે તમામ પ્રશ્નો જોઈશું. જેની અંદર પહેલું છે વૈદિક સાહિત્ય વિશે ટૂંકમાં જણાવો. તો મિત્રો વૈદિક સાહિત્ય વિશે આપણે લખવું હોય તો લખી શકાય કે વૈદિક સાહિત્યની શરૂઆત વેદકાળમાં વેદોની રચનાથી થઈ હતી. વેદો ચાર છે: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. વેદોને સમજવા માટે બ્રાહ્મણ ગ્રંથ અને આરણ્યકની રચના કરવામાં આવી હતી. તેમાં તેમાં શતપથ બ્રાહ્મણો, ગોપથ બ્રાહ્મણો અને બૃહદારણ્યો સૌથી મહત્વના ગ્રંથો હતા. આ ઉપરાંત ઉપનિષદો, પુરાણો, સ્મૃતિઓ વગેરેનો સમાવેશ વૈદિક સાહિત્યમાં થાય છે. બીજો પ્રશ્ન છે, પ્રાચીન ભારતમાં કયા કયા વિદેશી મુસાફરો અથવા પ્રવાસીઓ આવ્યા હતા? તો આપણે જવાબ લખી શકીએ, પ્રાચીન ભારતમાં ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં ગ્રીક પ્રવાસી મેગસ્થનીસ આવ્યો હતો, બરાબર, ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં આવેલો. ચંદ્રગુપ્ત દ્વિતીયના સમયમાં ચીન પ્રવાસી ફાહિયાન, હર્ષવર્ધનના સમયમાં ચીન પ્રવાસી યુએન સ્વાંગ વગેરે મુસાફરો અને પ્રવાસીઓ આવેલા હતા.
ત્રીજું, સ્તૂપ અને ચૈત્ય ચૈત્યનો અર્થ જણાવો. તો મિત્રો, સરસ મજાનો આપણે જવાબ લખી શકીએ. સ્તૂપો એટલે નાના ગુંબજ આકારનું અંડાકાર સ્થાપત્ય. સ્તૂપની મધ્યમ બુદ્ધના અવશેષો દાબડામાં રાખવામાં આવતા. બહુ સાધુઓ આ સ્થળે ધ્યાન કરતા. ચૈત્યો એટલે કે પ્રાર્થના ગૃહો. ચૈત્યની ગુફાની જેમ પર્વત પર્વત કોતરી બનાવવામાં આવતા. ચૈત્યનો ઉપયોગ પ્રાર્થના ગૃહમાં તરીકે ઓળખવામાં તરીકે કરવામાં આવતો. હવે આપણે જોઈશું ચોથો પ્રશ્ન છે, બૌદ્ધ ધર્મ અને જૈન ધર્મના મહાન ગ્રંથો જણાવો. તો ચાલો સૌપ્રથમ આપણે બૌદ્ધ ધર્મના મહાન ગ્રંથોની વાત કરીએ તો તેમાં ત્રિપિટક, બૌદ્ધ ધર્મના મૂળ ગ્રંથોને ત્રિપિટક કહેવામાં આવે છે. જૈન ધર્મના ગ્રંથોને આગમ ગ્રંથો કહેવામાં આવે છે. બૌદ્ધ ધર્મના ગ્રંથોની વાત કરીએ તો તેમાં સૂર સૂર એટલે કે સુતપિટક, વિનયપિટક, અભિધમ પિટક, દિનિકાય, અંગુત્તર નિકાય, મચ્છી નિકાય, જાતક કથાઓ, મિલિંદ પન્હો જેવા ગ્રંથો છે. જ્યારે જૈન ધર્મની અંદર જોઈએ તો જૈન ધર્મનું પ્રાચીન સાહિત્ય ચૌદ પર્વ અને બાર અંગોમાં વહેંચવામાં આવેલું છે. આ ધર્મના મુખ્ય ગ્રંથોમાં આગમો, આચારસંઘ અને વૈતાલિક દશાવૈતાલિક સૂત્રનો સમાવેશ થાય છે. પાંચમો પ્રશ્ન છે, સંસ્કૃત સાહિત્યના જાણીતા મહાકાવ્યો અને નાટકોના નામ જણાવો. તો સંસ્કૃત સાહિત્યના જાણીતા મહાકાવ્યો અને નાટકોમાં રઘુવંશમ, અભિજ્ઞાન શાકુંતલમ, મેઘદૂતમ, કીર્તાર્જુનિયમ, સ્વપ્ન વાસવદત્તમ અને મૃચ્છકટિકમ વગેરે છે. છ, સંગમ સાહિત્ય કોને કહેવામાં આવે છે, શા માટે? તો જવાબ જોઈશું કે દક્ષિણ ભારતના વિશિષ્ટ સાહિત્યને સંગમ સાહિત્ય કહેવામાં આવે છે. તેની રચના ઈસવીસનની પ્રથમ ત્રણ સદીઓમાં મદુરાઈમાં સોળસો જેટલા લોકકવિઓએ કરી હોવાથી તેને સંગમ કે સાહિત્ય કહેવામાં આવે છે. સાત, બૌદ્ધ ધર્મના મૂળ ગ્રંથોને શું કહેવાય છે, તેના પ્રકારો. તો મિત્રો, બૌદ્ધ ધર્મના મૂળ ગ્રંથોને ત્રિપિટક કહેવાય છે. તેના કુલ ત્રણ પ્રકાર છે, જેમાં સુતપિટક, વિનયપિટક અને અભિધમ પિટક છે. આઠ, પ્રાચીન સમયમાં સ્ત્રીઓ પુરુષોને પોશાક કેવો હતો? આનો જવાબ મિત્રો આપણે લખવાનો હોય તો લખી શકીએ કે પ્રાચીન સમયમાં સ્ત્રી પુરુષો બે વસ્ત્રો પહેરતા હતા. શરીરના ઉપરના ભાગના વસ્ત્રને વાંસ અને નીચેના ભાગના વસ્ત્રને નીવી કહેવામાં આવે છે. ક્યારેક શરીર ઉપર દુપટ્ટો જેવું વસ્ત્ર અધિવાસ પણ લપેટતા હતા. નવ, પ્રાચીન ભારતમાં કયા કયા પ્રકારની ખેતી થતી હતી? તો મિત્રો, પ્રાચીન સમયમાં ભારતમાં ખેતી માટે લોખંડના વિવિધ ઓજારો અને સિંચાઈની વ્યવસ્થા હતી. પ્રાચીન સમયમાં ઘઉં, જવ, ડાંગર, જુવાર, બાજરી, તલ, વટાણા વગેરેની ખેતી કરવામાં આવતી હતી. દસ, ગુફા સ્થાપત્યોમાં કયા કયા સ્થાપત્યોનો સમાવેશ થાય છે? તો ગુફા સ્થાપત્યની વાત કરીએ તો મિત્રો, બારાબારીની પહાડીઓ, નાસિકના ગુફા શિલ્પો, અજંતા ઇલોરા અને અમરાવતીના ગુફા શિલ્પોનો સમાવેશ કરવામાં આવે છે. અગિયાર, પ્રાચીન ભારતની મૂર્તિકલાની શૈલીઓ કેટલી અને કઈ કઈ હતી? તો પ્રાચીન ભારતની મૂર્તિકલાની બે શૈલીઓ હતી, ગાંધાર કલા શૈલી અને બીજી છે મથુરા કલા શૈલી. બાર, બૌદ્ધ ધર્મના જાણીતા સ્તૂપો કયા કયા છે? તો બૌદ્ધ ધર્મના જાણીતા સ્તૂપોમાં સાંચીનો સ્તૂપ, લુંબિનીનો સ્તૂપ અને સારનાથનો સ્તૂપ જાણીતા છે. તેર, નાગાર્જુન કોણ હતા? તેમણે કઈ ભલામણ કરી હતી? તો નાગાર્જુન નાલંદા વિદ્યાપીઠના આચાર્ય અને પ્રસિદ્ધ રસાયણશાસ્ત્રી હતા. તેમણે પારાની ભસ્મ બનાવીને અને ઔષધિ તરીકે વાપરવાની ભલામણ કરી હતી. ચૌદ, વિવિધ ધર્મના ધર્મગ્રંથો અને અન્ય ધાર્મિક ગ્રંથોની યાદી બનાવો. તો મિત્રો, હિન્દુ ધર્મ ભગવદ્ ગીતા, મુસ્લિમ ધર્મ કુરાન, ખ્રિસ્તી ધર્મ બાઇબલ, શીખ ધર્મ ગુરુ ગ્રંથ સાહિબ, બૌદ્ધ ધર્મ ત્રિપિટક. આ ઉપરાંત રામાયણ અને મહાભારત જેવા અન્ય ધાર્મિક ગ્રંથો પણ સમાવેશ થાય છે. તો આ વાત કરીએ આપણે મિત્રો તમારા વાર્ષિક પરીક્ષાની અંદર જે પ્રશ્ન આવવાના છે તેની પ્રશ્ન બેંકની પ્રશ્ન નંબર એકથી ત્રણનું સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોયું છે. મિત્રો, બાકીના પ્રશ્ન ચાર અને પાંચ જે મોટા પ્રશ્નો છે એનું પણ સોલ્યુશન ટૂંક સમયની અંદર આપણે આપણી ચેનલમાં મૂકી દઈશું. તો ત્યાં સુધી અમને રજા આપશો. ખાસ કરીને ચેનલમાં નવા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ન ભૂલતા.